વાણી મંગલરૂપિણી ચ હસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ. નેત્રે મંગલદે ચ દોર્વિલસિતમ નૃણાં પરમ મંગલમ. વક્ત્રં મંગલક્રોચપાદચલિતમ યસ્યાખિલં મંગલમ. સોયં મંગલમૂર્તિરાશુ જગતો નિત્યં ક્રિયાન મંગલમ, નિત્યં ક્રિયાન મંગલમ. ઓમ અવતારિ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, શું આવ્યું હતું ગઈકાલે?
ગઈકાલે વડોદરાના પ્રભાતજી આવ્યા હતા. પ્રભાતજી આનંદમાં લખાણ આવ્યા. ભગવાનના યોગમાં ભગવાન યુગમાં શાંતિ થઈ. એનો સંકલ્પ કર્યો હતો કે ભગવાન અમને હૃદય ગોદડી મને હૃદય આપે. ભગવાન હૃદય બી આપ્યું. એમને અમારા બધો ઇતિહાસ કર્યો. ભગવાનના લઈને બધો ઇતિહાસ પણ કર્યો. એટલે આપણે વાત થતી હતી કે સ્વામિનારાયણ ભગવાન વડોદરા વખતે ભગવાન 40 જેટલા શિષ્યો સાથે ત્યાં આશરો કર્યો. ભગવાન આશરો તો કર્યો, પણ તમારો વેશ બદલવો પડ્યો. એટલે તરત જ ત્યાંથી ગયા. એટલે બાબા કે આવું વાત હોય તો બધું બંધન કરાવીને આવ્યા. ગયા આપણા ગુજરાતમાં આશરો ગયો. તો આવા સિદ્ધ પુરુષ સ્વામિનારાયણ ભગવાન આશ્રિત થયા. તો એ આપણે ચરિત્ર છે. બીજું આપણે ગુરુના રાજકોટ એનું ચરિત્ર જોયું. બીજું આપણે વડોદરાના ભગવાનદાસના દીકરા ગણપતરામ એ સમાધિમાં ગયા અને પછી સમાધિ મુકાઈ ગયો. અને વાંકાથી કરવા માટે એના ભત્રીજાને મોકલ્યા. ભત્રીજા માધ્યમ તપાસ કરી આવ્યો. એ આપણે વાત જોઈ. પછી ભત્રીજા લક્ષ્મીદાસનો પણ એ રીતે ભગવાન મોક્ષ કર્યો. એ
શ્રી હરિ પોતાના અનન્ય આશ્રિત ભક્તોને અંતકાળે લેવા માટે આવે છે. એના ચરિત્રો શુકમુનિ માનસી રાજાને શ્રવણ કરાવે. રણુના પ્રભાતગીરી એનું ચરિત્ર આપણે જોયું. ભગવાન દાસ અને એના પુત્ર એનું ચરિત્ર પણ જોયું. ત્યાર પછી શુકમુનિ માનસી રાજાને વસો ગામના ભક્તનું ચરિત્ર શ્રવણ કરાવે છે. વસો ગામ ક્યાં આવ્યું? હા, ચરોતર દેશ. ચરોતર પ્રાંતમાં વસો કરી અને ગામ છે. એ વિશે વણિક જ્ઞાતિના રણછોડ કરી અને ભગવાનના એકાંતિક ભક્ત રહેતા હતા. પ્રારબ્ધનો ક્ષય થયો, અંતકાળ આવ્યો અને અંત સમયે અસહ્ય રોગની એમને પીડા થવા લાગી. છતાં પણ મહારાજનું અખંડ સ્મરણ કરે છે. દેહમાં રોગ આવે છતાં પણ ભક્તિ ભજન સ્મરણ છૂટતું નથી. અને આ બાજુ શ્રી હરિ ગઢપુરમાં નિવાસ કરી અને રહેતા હતા, છતાં પણ દિવ્ય સ્વરૂપે વસો ગામમાં રણછોડ ભક્તને દર્શન આપે છે. મહારાજના દર્શન થયા, રણછોડ ભગત પ્રસન્ન થઈ ગયા, નયનમાં હર્ષના અશ્રુ ઉભરાવા લાગ્યા. વારંવાર શ્રી હરિને વંદના કરી. શ્રી હરિએ પોતાના એકાંતિક ભક્તને ધીરજ આપતા કહ્યું કે હે ભક્તરાજ, આજથી 15મા દિવસે મધ્યાહન સમયે તારે આ પંચભૌતિક દેહનો ત્યાગ કરવાનો છે અને હું તને લેવા માટે આવીશ. માટે ધર્મસ્તુ કાર્યમ સત્વરમ, તારે જે કંઈ પણ દાન વગેરે સત્કર્મ કરવાની ઈચ્છા હોય તો એ પહેલા જ કરી દે. હાથે એ સાથે, બાકી કંઈ સાથે આવતું નથી. જે હાથે દાન આપ્યું એ જ ઉપર સાથે આવે છે, જે હાથે ભેગું કર્યું એ કંઈ કામમાં આવતું નથી. એટલે શ્રી હરિએ ભલામણ કરી રણછોડને, વણિક જ્ઞાતિના હતા, કે તારે 15 દિવસમાં જે કંઈ પણ દાન પુણ્ય કથા પારાયણ જે તારા નિમિત્તે જે કંઈ કરવું હોય એ કરી નાખજે, પછી પાછળથી કાંઈ ભરોસો નથી. એટલે મહારાજે આટલું કહી અને તરત જ તિરોધાન થઈ ગયા. રણછોડે તો બધા સગાવાલાને ભેગા કર્યા, વસો ગામના ભક્તોને ભેગા કર્યા અને બધી વાત કરી કે હવે તો મારા માટે થોડા દિવસ છે, હું થોડા દિવસનો મહેમાન છું, 15 દિવસ પછી મારું મરણ થશે.
માટે મારી એવી અંતરની ઈચ્છા છે કે જે કંઈ પણ મારા ઘરમાં વસ્ત્ર, ઘરેણાં, મિલકત, વસ્તુ જે કંઈ પણ છે, હું આનંદથી કોઈની પણ પ્રેરણા વગર સ્વયંભૂ લક્ષ્મીનારાયણ દેવને કૃષ્ણાર્પણ કરવાની ઈચ્છા ધરાવું છું. કહેતા તદીય વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પય, ભગવાનનું હતું અને ભગવાનને આપી દેવું છે. અને સગાવાલાને જણાવી અને જે કંઈ પણ ધન સંપત્તિ બધું હતું એ લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં કૃષ્ણાર્પણ પણ કરી દીધું. હવે બન્યું એવું કે આવી રીતે સમાજમાં કોઈ કરે એટલે એના જે સગાવાલા હતા એ બધા વિમુખ હતા. ભક્તનું, ભગવાનનું, દેવનું મહાત્મ્ય જાણતા હતા નહીં. એટલે એ બધાએ રણછોડને કીધું કે તું અર્પણ કરે છે તો બરોબર, પણ જો તારા દેહનું મૃત્યુ નહીં થાય તો? શું કીધું? તો પછી તારે પસ્તાવાનો વારો આવશે. રણછોડ ભગત કહે છે કે ભગવાને મને વચન આપ્યું છે, માટે ભગવાનનું વચન સત્ય જ સાબિત થાય. કોઈ માણસે કે કોઈ વ્યક્તિએ વચન આપ્યું હોય તો એનો ભરોસો ન કરાય, પણ આ ભગવાનનું વચન તો નિસંશયપણે સત્ય જ સાબિત થાય. એટલે રણછોડ ભગતે આ પ્રમાણે કહ્યું, પણ સગાવાલાને તો વિશ્વાસ બેઠો નહીં, કારણ કે એ બધા પરસ્પર એમ બોલવા લાગ્યા કે આને કંઈ છે જ નહીં, શરીરમાં કોઈ બીમારી નથી ને કે થોડા દિવસનો મહેમાન છું, એટલે વાત બરોબર બેસતી નથી. પણ રણછોડ ભગતે પંચ વિષયમાંથી અતિશય વૃત્તિ પાછી વાળી લીધી, તમામ સાંસારિક વિષયની વાસનાઓનો ત્યાગ કરી દીધો. મહારાજની મૂર્તિ વિના કોઈને પણ સંભાળતા નથી અને ગાયના છાણથી પૃથ્વી લીપાવી દીધી અને મહારાજનું હૃદય કમળમાં ધ્યાન કરતા કરતા પોતે એક આસન ઉપર બેસી ગયા. ધીરે ધીરે મધ્યાહનનો સમય આવ્યો અને મધ્યાહનના સમયે શ્રી હરિ દિવ્ય રથમાં બિરાજમાન છે. એક દિવ્ય રથમાં ધર્મદેવ વગેરે છે, બીજા રથમાં સંતો, અશ્વ ઉપર દાદા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર વગેરે પાર્ષદો અને આવા બધાએ ભક્તોને સાથે લઈ અને શ્રી હરિ તો રણછોડને લેવા માટે આવ્યા. પાડોશીએ આ બધું જોયું કે દિવ્ય રથ આવ્યો છે, ભગવાન આવ્યા છે, સંતો આવ્યા છે, આટલા બધા ઘોડે સવારો આવ્યા છે, માટે કંઈક ચમત્કાર થયો છે.
એટલે પાડોશીઓ ઘરની બહારે આવ્યા, ઘોડેસવારોને પૂછે છે કે તમે બધા સૂર્ય સમાન કાંતિવાળા દેહવાળા છો, તો તમે કોના ઘરે જાઓ છો? એટલે ઘોડેસવારો કહે છે કે અમે તો સ્વામિનારાયણ ભગવાનના એકાંતિક ભક્ત રણછોડ તમારા વસો ગામમાં રહે છે, એને લેવા માટે આવ્યા છીએ, એટલે એના ઘરે જઈએ છીએ. પાડોશીઓને અતિશય આશ્ચર્ય થયું અને પછી તો એમનો દેહ ત્યાગ થઈ ગયો અને તરત જ દિવ્ય દેહ ભાગવતી તનુ ધારણ કરી અને દિવ્ય રથમાં બેસી અને સર્વોપરી અક્ષરધામમાં સીધાવી ગયા. અને જેટલા પણ વસો ગામના ભક્તો હતા, ગ્રામજનો હતા, એ પણ બધા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા કે સ્વામિનારાયણ ભગવાન તો સર્વોપરી છે અને એમના ઐશ્વર્ય ગણતા પણ પાર આવે એવું નથી. તો આવી રીતે વસો ગામના વણિક રણછોડનો શ્રી હરિએ ઉદ્ધાર કર્યો. શુકમુનિ કહે છે, રાજન, ત્યાર પછી કાનમ દેશનું ચરિત્ર શ્રવણ કરાવે છે. ડભોઈ કરી અને ગામ છે, ત્યાં બ્રાહ્મણ જ્ઞાતિના પંડિતરામ કરી અને એક ભગવાનના એકાંતિક ભક્ત રહેતા હતા. એનો એક વણિક મિત્ર હતો રઘુનાથ કરીને, એ ખૂબ ધનાઢ્ય હતો અને અન્ય મતનો આશ્રિત હતો, પણ એને પંડિત રામમાં અતિશય સ્નેહ હતો, સત્સંગીમાં અતિશય સ્નેહ હતો. એટલે પંડિત રામે પોતાના મિત્ર રઘુનાથને એકવાર કહ્યું કે તમે પણ મારી જેમ તમારા મતનો ત્યાગ કરી અને સ્વામિનારાયણ ભગવાનનો આશ્રય અનન્ય ભાવથી કરી લ્યો, ધર્મનું પાલન કરજો, સંતોનો સમાગમ કરજો અને ભગવાનની ભક્તિ કરો. તમે મારા મિત્ર છો, માટે મિત્રનું હિત થાય તો જ એ મિત્ર સાચો કહેવાય. માટે તમે ધર્મમાં રહી ભગવાનનું ભજન કરશો તો સ્વામિનારાયણ ભગવાન અતિશય દયાળુ છે, ભક્તિને વશ થઈને અંતકાળે તેડવા પણ આવે. આ રઘુનાથ હતો મિત્ર, પણ સંસારની ને પંચ વિષયની વાસનાવાળો જીવ હતો. એટલે એણે સામે મિત્રને કટાક્ષ માર્યો. કટાક્ષ મારતા કહ્યું કે જો તારા સ્વામિનારાયણ અંત સમયે તને લેવા માટે આવે ને, તો હું તારા ભગવાનના વિમાનનો દાંડો પકડી અને ભગવાનના ધામમાં તારી સાથે આવીશ, પણ અત્યારે હું ભગવાનનો આશરો કરીશ નહીં. એટલે આવી રીતે કટાક્ષમાં એને કહ્યું.
પંડિતરામ સમજી ગયો કે આ રઘુનાથની બુદ્ધિમાં સટતા છે, એટલે કહે છે કે મિત્ર, પુરુષોત્તમ નારાયણ સર્વ અવતારના અવતારી છે અને પોતાના નાના મોટા તમામ આશ્રિતોને અંતકાળે લેવા માટે સ્વયં પધારે છે. નાસ્તિકતાનો ત્યાગ કરી દે, ભગવાનનો આશ્રય સ્વીકાર કરી લે. આ મોંઘો મનુષ્યનો દેહ વારંવાર મળતો નથી, ચિંતામણી તુલ્ય છે. અને આ મનુષ્ય દુર્લભ દેહ વડે દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું છે અને એ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે સાધનો સંત સમાગમથી સિદ્ધ કરી અને આત્યંતિક કલ્યાણ કરી લેવું જોઈએ. બીજું કોઈ આ મનુષ્ય દેહનું સાચું ફળ છે નહીં. ડૉક્ટર, એન્જિનિયર થયા, વેપારી થયા, એ કંઈ મનુષ્ય દેહનું સાચું ફળ નથી. આત્યંતિક કલ્યાણ થાય એ જ સાચું ફળ છે. એટલે આ પ્રમાણે એણે તો હિતની વાત કરી, ઘણો બધો ઉપદેશ આપ્યો, પણ રઘુનાથને પોતાના જે મતમાં પ્રતીતિ હતી એટલે એણે ગમે તેટલો આગ્રહ કર્યો પણ વચન માન્યું. એને થયું કે હું જે મતને માનું છું એ જ મત બરોબર છે. પંડિતરામ ફરીવાર વણિકને ઉપદેશ આપે છે કે સ્વામિનારાયણ ભગવાન મને તો ચોક્કસ અંતકાળે લેવા માટે આવશે, આવશે અને આવશે, તારે દાંડો પકડવો હોય તો પકડી લેજે. હું દિવ્ય વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં જઈશ ત્યારે તને ભગવાનના અને દિવ્ય વિમાનના દર્શન કરાવીશ. નાસ્તિક શિરોમણી, ત્યારે તો તને મારી વાત સાચી મનાશે ને? આ પ્રમાણે એણે કહ્યું. રઘુનાથ પંડિત રામને કહે છે કે સમય આવે ત્યારે જોશું, જો ભગવાન તને લેવા આવશે તો હું ભગવાનનો આશ્રય કરીશ. ત્યાર પછી ધીરે ધીરે ઘણા બધા વર્ષો વ્યતીત થઈ ગયા અને જે ભગવાનના ભક્ત હતા પંડિતરામ, એમની પણ વૃદ્ધાવસ્થા આવી, અંતકાળ નજીક આવ્યો, દેહમાં અતિશય રોગ લાગુ પડ્યો અને અચાનક જ મધ્યરાત્રિએ કોઈને પણ કીધા વગર એમનો દેહ ત્યાગ થઈ ગયો. બીમારીમાં એમનું મૃત્યુ થઈ ગયું મધ્યરાત્રિએ. અને એ જ સમયે શ્રી હરિ દિવ્ય સુવર્ણ સમાન કાંતિવાળા વિમાનો અને દિવ્ય આભૂષણ વસ્ત્ર ધારણ કરી મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આવા બધા સંતોને સાથે લઈ અને ડભોઈ ગામમાં પ્રકાશ છવાઈ ગયો અને એના ઘરે આવ્યા. હવે એ સમયે કૃષ્ણ પક્ષ ચાલતો હતો, કહેતા અંધારી રાતના દિવસો હતા. એટલે આટલો બધો પ્રકાશ ડભોઈ ગામમાં થયો એટલે બધાને આશ્ચર્ય થયું કે કૃષ્ણ પક્ષની રાત્રિએ દિવસ જેવો પ્રકાશ શક્ય નથી.
અને પછી તો પંડિત રામના ઘરે એના સગાવાલા હતા, એમણે પણ પ્રકાશ જોયો, વિમાનો જોયા, શ્રી હરિના દર્શન કર્યા, કરોડો કરોડો સૂર્ય સમાન તેજસ્વી સંતો જોયા. અને એમના જે સગા હતા એમણે દેહ ત્યાગ કર્યો પંડિત રામે, અને દિવ્ય આકૃતિ ધારણ કરી વિમાનમાં બેસાડ્યા શ્રી હરિએ. આ બધું જોયું એટલે વિમાનમાં બેસી અને પંડિત રામે મહારાજને ભલામણ કરી કે હે મહારાજ, મારું એક કામ બાકી છે કે આ ગામમાં મારો એક મિત્ર છે, બીજા મતને આશરેલો છે, બીજા સંપ્રદાયમાં છે, નાસ્તિક બુદ્ધિવાળો, ખળ બુદ્ધિવાળો છે. મેં એને તમારો આશ્રય કરવા માટે ઘણો બધો સત્સંગ કરાવ્યો, ઉપદેશ આપ્યો, પણ એણે મારું વચન માન્યું નથી. પણ એણે મને એમ બાંયધરી આપેલી કે જો તારા અંતકાળે સ્વામિનારાયણ તને લેવા આવે તો હું તારા ભગવાનના વિમાનનો દાંડો પકડીને સાથે આવીશ. માટે મેં એને પ્રતિજ્ઞા આપી હતી કે ભગવાન જ્યારે મને લેવા આવશે ત્યારે ભગવાનના હું તને ચોક્કસ દર્શન કરાવીશ. શ્રી હરિ મંદ મંદ હસે છે. પંડિત રામને કહે છે, તો પછી જા જલ્દી તારા મિત્રને બોલાવી આવ. પંડિત રામ તો પોતાના મિત્ર વણિકના ઘરે ગયો અને શ્રી હરિની પાસે લઈ આવ્યો. વણિકે આ બધું જોયું, આશ્ચર્ય થયું. પંડિત રામે વણિકને કહ્યું કે જો પેલા તું મારો ઉપહાસ કરતો હતો કે કઈ વિમાન આવે નહીં, સ્વામિનારાયણ લેવા આવે નહીં, પણ હવે તું જોઈ લે. અને પછી તો ભોઠો પડી ગયો મિત્ર. મિત્ર કહે છે કે જો તને મારી સાથે આવવાની ઈચ્છા હોય તો હું તને મારી સાથે વિમાનમાં બેસાડી અને અક્ષરધામમાં લઈ જાઉં. પણ આ વણિક તો ખોટું બોલતો હતો. પંડિત રામને સારું લાગે એના માટે એવું કહેતો હતો કે વિમાનનો દાંડો પકડીને ધામમાં આવીશ, બાકી હકીકતમાં એને કંઈ ધામમાં જવું હતું નહીં. અને વળી પંચ વિષયના સુખમાં આસક્ત હતો, વાસનાવાળો જીવ હતો. પંડિત રામનું આવું વચન સાંભળ્યું એટલે એને તો મરવાની બીક લાગી કે આ તો મને મારીને ધામમાં લઈ જવાની વાત કરે. પંડિત રામને કહે છે કે તમે ભગત સાચા, તમારા ભગવાન સાચા, એ બધી વાત સાચી, સ્વામિનારાયણ પ્રત્યક્ષ ભગવાન છે એમ હું જાણી લઉં છું. મેં મારી મૂઢતાથી તમારો ઉપવાસ કર્યો, મને ક્ષમા આપો, પણ હમણાં જ મારા નવા લગ્ન થયા છે અને હજી તો મારે સંસારમાં ઘણા બધા કામ કરવાના બાકી છે. સંસાર સંબંધી, પંચ વિષય સંબંધી સુખ મેં હજી ભોગવ્યું નથી, માટે હમણાં તો હું મારા પત્નીનો ત્યાગ કરી અને તારી સાથે આવી શકું એમ નથી. નવા નવા લગ્ન થયા હતા એટલે ના પાડી દીધી. પણ એટલી બાંયધરી આપી કે હવે હું સ્વામિનારાયણની કંઠી બાંધી ધર્મમાં રહી અને ભગવાનની ભક્તિ ચોક્કસ કરીશ. શ્રી હરિ તો બધું જાણતા જ હતા કે આ કેવો છે. એટલે મહારાજે પંડિત રામ સામું જોઈ અને મંદ મંદ હાસ્ય કર્યું અને પછી એકલા પંડિત રામને જ શ્રી હરિ બ્રહ્મપુર ધામમાં લઈ ગયા. પણ એનો મિત્ર એ આવી છે એ ભગવાનના ધામમાં જઈ શકતા નથી. ભગવાન લેવા આવે તો એ જાય નહીં. કહેવત પડીને, વાંદરું વૈકુંઠ મારે નહીં, ઠેકડા મારે મારે અને મારે. એમ આવા જીવ હોય જગતની વાસનાવાળા, એને ભગવાન ધામમાં લઈ જાય તો એ રહી શકે નહીં. એટલે પંડિત રામનો વણિક મિત્ર તો આવું ઐશ્વર્ય જોઈ આભા બની ગયો અને પોતે જે પૂર્વ મતમાં આશરેલો હતો એના અનુયાયીઓને મળવા ગયો અને વાત કરી કે સ્વામિનારાયણ એ જ પ્રત્યક્ષ ભગવાન છે, ધર્મમાં રહી અને એનું ભજન કરીશ. મેં જે ઐશ્વર્ય જોયું છે એવું ઐશ્વર્ય તમે કોઈએ જોયું હશે નહીં. આ પ્રમાણે બધી વાત કરી કે સ્વામિનારાયણ ભગવાન એના આશ્રિત ભક્તોને અંતકાળે લેવા આવે છે. મારો મિત્ર પંડિતરામ કરીને ડભોઈમાં હતો, એને ભગવાન ધામમાં તેડી ગયા, મેં નજરે જોયું છે. માટે આવા ભગવાન બીજે ક્યાંય હોય નહીં, જે મૃત્યુ સમયે પોતાના અસંખ્ય આશ્રિત ભક્તોને સ્વયં તેડવા માટે આવતા હોય. માટે આવા અવતારી પુરુષના તો અસંખ્ય દિવ્ય ઐશ્વર્ય છે અને એનો તો પાર પામી શકાય એમ નથી. આ પ્રમાણે ઘણી બધી એના બધા અનુયાયી જે હતા બધા મતના, એ બધા એને વાત કરી, સત્સંગ કરાવ્યો. પણ બધાએ કંઈ બુદ્ધિશાળી હોય નહીં, એટલે એ બધા એને અનુયાયીઓને વાત તો કરી પણ એને કોઈને ગળે ઉતર્યું નહીં. પણ આ વણિક છે એણે સત્સંગ સ્વીકાર કરી લીધો, ભલે વાસનાવાળો જીવ હતો પણ સત્સંગી થઈ ગયો. આવી રીતે શુકમુનિ માનસી રાજાને કહે છે કે કોઈ બુદ્ધિશાળી મનુષ્ય હોય, ઘણો સમય વ્યતીત કરે અને મેઘના જળ બિંદુઓ કેટલા છે એ ગણી લે. આમ તો શક્ય જ નથી, પણ કદાચ કોઈ એવો પુરુષ પ્રયત્ન કરે અને મેઘના જળ બિંદુઓ કેટલા પૃથ્વી ઉપર પડે છે એની ગણતરી કરી લે, કદાચ કોઈ પૃથ્વીની રજકણ ભેગી કરે અને એની પણ ગણતરી કદાચ કરી લે, પણ ભગવાનના અનંત દિવ્ય ઐશ્વર્યોને ગણવા માટે હું શક્તિમાન નથી. જેમ ગરુડ પક્ષી કેટલી બધી ઝડપથી આકાશમાં ઉડતા હોય, ગરુડ જેવા પક્ષી પણ આકાશના પારને પામી ન શકતા હોય, તો સામાન્ય પક્ષી તો આકાશનો પાર ક્યાંથી લઈ શકે? એમ મોટા મોટા વિદ્વાનો, મોટા મોટા સંતો, શેષ નારાયણ વગેરે પણ પુરુષોત્તમ નારાયણના બતાવેલા ઐશ્વર્યોને ગણવા માટે સમર્થ નથી. ભગવાનના ઐશ્વર્યનો પાર પામી શકાય એમ જ નથી. પણ મેં શ્રી હરિના અનુપમ દિવ્ય ઐશ્વર્યો મારી બુદ્ધિ પ્રમાણે સંક્ષેપમાં તને શ્રવણ કરાવ્યા, જેથી તારી બુદ્ધિ નિશ્ચયાત્મક થાય. એના માટે જ તને આ બધા ચરિત્રો શ્રવણ કરાવ્યા છે. તું જો તારા આત્માનું હિત ઈચ્છતો હોય કે તારા સ્વહિતેચ્છુ હોય, તો અત્યાર સુધી મેં તને જે કાંઈ પણ ભગવાનના ચરિત્ર સંબંધી કથાનું શ્રવણ કરાવ્યું, ભગવાનના પ્રાગટ્યથી લઈ અને ભગવાનના તિરોધાન સુધીના ચરિત્રો શ્રવણ કરાવ્યા, અને ત્યાર પછી પણ શ્રી હરિએ સત્સંગમાં પોતાના આશ્રિતોને અંતકાળે પોતે લેવા માટે આવતા એ બધા ચરિત્રો તને જે કંઈ પણ શ્રવણ કરાવ્યા, એ બધા જ ચરિત્રો ભક્તિભાવથી હૃદયમાં અખંડ સંભાળીને રાખજે, તો તારા આત્માનું કલ્યાણ થશે. આ પ્રમાણે શુકમુનિ માનસી રાજાને કહે છે કે મેં તને ભગવાનના અલૌકિક પવિત્ર ઐશ્વર્યો જે કંઈ પણ શ્રવણ કરાવ્યા, એને ભવિષ્યમાં પણ જે કોઈ પણ મુમુક્ષુ આત્મા શ્રવણ કરશે અથવા તો જે કોઈ પણ એને કહેશે, એને ભગવાનના ચરણારવિંદમાં અતિશય ગાઢ પ્રીતિ થશે. આ લોકમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ઈષ્ટ સિદ્ધિને પણ પ્રાપ્ત કરશે. આવી રીતે શુકમુનિએ અમૃતતુલ્ય વાણી માનસી રાજાને શ્રવણ કરાવી અને ત્યાર પછી શુકમુનિ માનસી રાજાને શું કહે છે? રઘુવીરજી મહારાજનું અદ્ભુત વર્ણન કરે છે કે રઘુવીરજી મહારાજનું જીવન ચરિત્ર ગાદીએ બેઠા પછી કેવું હતું, એની કથાનું શ્રવણ હવે આપણે આવતીકાલથી શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
Swaminarayan Narayan.